ચાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો ડાયરો, મજામાં? તો આપણે આવી ગયા છીએ વાડીએ અને લોક સ્ટાર્ટ કરી દીધો છે મિત્રો. હાલો તમને બતાવવા જ વાળવાનું છે આપણે પાણી. જો અહીંયા પાણી આવે છે, અવાજ આવતો હોય છે મિત્રો તમને. આપણું વાહે જાય છે પાણી, આ પાકમાં વાળવાનું છે આપણે પાણી. ચાલો મિત્રો, આપણે પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. હાલો મિત્રો, આપણે જો ચાનું તૈયારી કરીએ છીએ મિત્રો. તો તાપ જગાઈ દીધો છે. જો ચા, ખાંડ ને મોરસ ને દૂધ બધું આવી ગયું છે. હાલો ચા મૂકી દીધો. જો કાવો થાય છે. હવે આગળ દૂધ નાખશું મિત્રો. જો એક હાલો મિત્રો, ચા પીવા.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા છે આ બાજુ અને અહીંયા સીણા જો પેલી સિઝનના જો સીણા એટલા એટલા છે. પેલો દાણો છે, થોડાક સમયમાં થઈ જાય મોટા મોટા દાણા, પછી આપણે ખાવું અને શેકીનું જમાવટ કરીશું મિત્રો. તો જો મિત્રો, આપણે આવી ગયા છે આપણે ઉપલા ભાગમાં. જો કાંઈ ઘટે, જો મેથી ને જોઈ લો અહીંયા આ મકાઈ ને કાંઈ ઘટે ને એવું થઈ ગયું. અને સણ્યા ભાર્યા હાર્યા છે મિત્રો, એક જ હરખા જો ઠેઠ છેલ્લે સુધી. અને આમાં આપણે સવારે પાણી પાઈ દીધું છે મિત્રો. હવે જો ઓલા ભાગમાં જાય છે, ત્યાં આપણે વાળે છે મારા પપ્પા. અને આપણે જોવા આવ્યા હતા આજે મકાઈ ને એવું બધું જોવા. જો કાંઈ ઘટે નહીં એવું. હમણાં થોડીક મોટી થાય એટલે ગોપીને આપણે ખવડાવવાનું ચાલુ કરવાની છે મિત્રો મકાઈ. હજી સરવા જાય છે ત્યાં સુધી વાંધો નહીં, પછી આપણે ઘેરે બાંધવાની છે, પછી ક્યાંય સરવા મોકલવા નથી મિત્રો. એટલે એના હાટું આવી છે. ખડે થોડુંક છે, ખાવાનું કંઈ ખૂટે એમ છે નહીં મિત્રો. સીણા જો પોપટા આવી ગયા છે અને ઝીણા ઝીણા દાણા થઈ ગયા છે. થોડાક સમય પછી આપણે મોટા દાણા થાય પછી આપણે શેકશું અને જમાવટ કરીશું મિત્રો. જો આ બાજુવાળાનું ખેતર ને આ બાજુ આપણો હતી ભાગ છે. આ જો અહીં સુધી જો કાંઈ કટે ઠેઠ પીળા સુધી દેખાય, પીળા ફૂલડા. જો મિત્રો આપણી ખાઈ જો, ત્યાં આપણે સૂઈ ગયા હતા ઘડીક અને અહીંયા પાણી બંધ થઈ ગયું છે. અહીંયા પી ગયું આ બાજુ બધો ભાગ. હવે ક્યાં ચાલુ છે કહું, આ બાજુ. જો આપણે અહીંયા બે ફાટા થાય, એક આમ ઉપર જાય, એક આ બાજુ જાય ને આ અહીંયા જાય. જો ઓલા ભાગમાં પાણી વળે છે આપણે. જો અહીંયા હવે આપણે જવાનું છે મિત્રો ઘર બાજુ, પછી આપણે જવાનું હેર કટ કરવા બાજુના. ચાલો મિત્રો, આપણે જો હેર કટ કરાવીને આવી ગયા છે કમ્પ્લેટ. જો કેવો લાગે કોમેન્ટ કરજો. અને આપણે આવી ગયા છીએ ધાબે અત્યારે. જો આ નજારો અત્યારે.
સફેદ વાળે કેમ?
હમ.
હાલો મિત્રો, આપણે પ્લાયવુડમાં આવી ગયા છીએ અને આપણે લેવાના છે બે પ્લાયના કટકા. આપણે થડા હેઠે રાખવાના જ બે ખાના કરવા, તો આપણે લેવા આવ્યા છીએ. જો અહીંયા થઈ.
જો મિત્રો, આપણે બે ખાના લગાડી દીધા છે અને એમાં કોથળી ગોઠવી દીધી છે આપણે. જો બે ખાના કર્યા અને આપણે આવી ગયા ઘેરે. અને આપણે વાડીએથી જો લઈ આવ્યા હતા નીંદ. જો મિત્રો, ગલુડિયા કેવા છે જો. મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટને કરી દીજો મિત્રો. હાલો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં એક કે કમ્પ્લીટ કરવાના છે મિત્રો આપણે.